છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં સંમેલન સહિત શોભાયાત્રાઓનું વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ભરૂચ શહેરમાં મરાઠી મિત્ર મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રના પ્રસિદ્ધ બાલાજી બેન્ડના તાલે શહેરના શ્રવણ ચોકડીથી પ્રસ્થાન થયેલી શોભાયાત્રાનું મામલતદાર કચેરી સામે સંકટમોચન હનુમાન મંદિરે સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ અને બાળકો પરંપરાગત વસ્ત્રોમાં જોવા મળ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે તેઓના જીવન ચરિત્રને જન જન સુધી પહોંચાડવાનો પણ ભરૂચ શહેર મરાઠી સમાજ દ્વારા સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો.
શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ભરૂચમાં મરાઠી મિત્ર મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભરૂચના તમામ હિન્દુ ભાઈઓએ જોડાઈ શોભાયાત્રાની શોભા વધારી હતી. આવો જ સાથ સરકાર વર્ષો વર્ષ આપતા રહે એવી મરાઠી મિત્ર મંડળ આશા રાખે છે. જય ભવાની, જય શિવાજી, હર હર.